નમસ્કાર મિત્રો, જય માતાજી. ડિજિટલ ગવર્મેન્ટ સાથીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં રાશન કાર્ડ ધારકોને જે મફત મળવાપાત્ર અનાજનો જથ્થો છે તે વિશે જણાવવામાં આવશે. તો મિત્રો, ગુજરાતના અઠ્યાવીસ જિલ્લામાં જે રાશનનો જથ્થો છે આ કોષ્ટક મુજબ આપવામાં આવશે, જેમાં આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ખેડા, સાબરકાંઠા તથા જે વડોદરા સિવાયના તમામ અઠ્યાવીસ જિલ્લાઓ છે તેમાં અનાજનો જથ્થો છે આ કોષ્ટક મુજબ રહેશે. આ કોષ્ટકમાં મળવાપાત્ર વસ્તુ, કેટેગરી, આ ઉપરાંત કેટલો જથ્થો મળશે તેની વિગતો જણાવેલી છે. તો મિત્રો, સૌપ્રથમ આ અઠ્યાવીસ જિલ્લામાં જે અંત્યોદય કાર્ડ ધારકો છે તેમને મળવાપાત્ર વસ્તુ ઘઉં અને ચોખા છે, જેમને મળવાપાત્ર જથ્થો રહેશે પંદર કિલો કાર્ડ દીઠ રહેશે. ત્યારબાદ જે ચોખા છે વીસ કિલો કાર્ડ દીઠ રહેશે, જેની ભરવાપાત્ર રકમ થશે શૂન્ય રૂપિયા. ત્યારબાદ જે એનએફએસએ કાર્ડ ધારકો છે જેમને મળવાપાત્ર વસ્તુ છે ઘઉં અને ચોખા, તો તેમાં ઘઉંનો મળવાપાત્ર જથ્થો છે બે કિલો વ્યક્તિ દીઠ રહેશે. ત્યારબાદ જે ચોખા છે જે ત્રણ કિલો વ્યક્તિ દીઠ રહેશે. આ જે વ્યક્તિ દીઠ છે એટલે કે મિત્રો, જો તમારા રાશન કાર્ડમાં પાંચ સદસ્ય છે, જો વ્યક્તિ દીઠ બે કિલો અનાજ મળતું હોય તો પાંચ દુ દસ એટલે કે દસ કિલો વ્યક્તિ દીઠ તમને ઘઉં મળશે. હવે જે આની મળવાપાત્ર રકમ થશે શૂન્ય રૂપિયા. ત્યારબાદ જે રાશન કાર્ડના જે પાંચ જિલ્લાઓ છે જેને મળવાપાત્ર જથ્થો આ જેમાં પાંચ જિલ્લાઓમાં આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ખેડા, સાબરકાંઠાનો સમાવેશ થાય છે, જેમાં અંત્યોદય કાર્ડ ધારકો છે જેમને મળવાપાત્ર વસ્તુ છે ઘઉં, ચોખા અને બાજરી, જેમાં ઘઉંનો જથ્થો રહેશે પંદર કિલો જે કાર્ડ દીઠ રહેશે. ત્યારબાદ જે ચોખા છે પંદર કિલો, ત્યારબાદ જે બાજરી છે પાંચ કિલો જે કાર્ડ દીઠ રહેશે, જેની ભરવાપાત્ર રકમ છે શૂન્ય રૂપિયા. ત્યારબાદ જે એનએફએસએ કાર્ડ ધારકો છે જેમને મળવાપાત્ર વસ્તુ છે ઘઉં, ચોખા અને બાજરી, જેમાં ઘઉંનો મળવાપાત્ર જથ્થો છે બે કિલો વ્યક્તિ દીઠ, ચોખાનો જથ્થો છે બે કિલો વ્યક્તિ દીઠ રહેશે. ત્યારબાદ જે બાજરી છે જે એક કિલો વ્યક્તિ દીઠ રહેશે. ટૂંકમાં મિત્રો, આ જે પાંચ જિલ્લાઓ છે તેમાં બાજરીનો જથ્થો વધારાનો આપવામાં આવેલો છે. ત્યારબાદ જે વડોદરા જિલ્લા છે તેમાં રાશન કાર્ડ ધારકોને એક વધારાની વસ્તુ એટલે કે જુવાર આપવામાં આવે છે. આ જે જુવાર છે મિત્રો, જે એનએસએફએ કાર્ડ ધારકો છે તેમને જ આપવામાં આવે છે. જે અંત્યોદય કાર્ડ ધારકો છે તેમણે મળવાપાત્ર વસ્તુ ઘઉં અને ચોખા છે, જેમાં ઘઉંનો જથ્થો છે પંદર કિલો કાર્ડ દીઠ રહેશે, જેમાં ચોખાનો જથ્થો છે વીસ કિલો કાર્ડ દીઠ રહેશે, જેની ભરવાપાત્ર રકમ થશે શૂન્ય રૂપિયા. ત્યારબાદ જે એનએસએફએ કાર્ડ ધારકો છે જેમણે મળવાપાત્ર વસ્તુ છે ઘઉં, ચોખા અને જુવાર છે, જેમાં ઘઉંનો જથ્થો છે બે કિલો કાર્ડ દીઠ, ચોખા છે બે કિલો કાર્ડ દીઠ. ત્યારબાદ જે જુવારનો જથ્થો છે એક કિલો કાર્ડ દીઠ રહેશે, જેમાં ભરવાપાત્ર રકમ છે શૂન્ય રૂપિયા. મિત્રો, આ તમને જિલ્લા વાઇઝ કયું અનાજ કેટલા પ્રમાણમાં મળશે તેના વિશે જણાવવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, સરકાર દ્વારા શ્રમિકોને લઘુત્તમ વેતનમાં વધારો કર્યો છે. તો મિત્રો, આ જે જાહેરાત છે જે શ્રમિકોને લઈને છે, જેમાં સતત વધતી મોંઘવારીને ધ્યાનમાં રાખતા કેન્દ્ર સરકારે દેશના કામદારો ખાસ કરીને અસંગઠિત ક્ષેત્રના શ્રમિકોના હિતમાં શ્રમિકો માટેના લઘુત્તમ વેતનમાં વધારો કર્યો છે, જેમાં અકુશળ કામદાર છે જેમના સાતસો ને ત્યાસી રૂપિયા લેખે આપવામાં આવે છે. ત્યારબાદ જે અર્ધકુશળ છે જેમને આઠસો ને અડસઠ રૂપિયા લેખે આપવામાં આવે છે. ત્યારબાદ જે કુશળ કામદારો છે જેમને નવસો ચોપન રૂપિયા લેખે આપવામાં આવે છે. મિત્રો, આ જે નિયમ છે મિત્રો એક October બે હજાર ચોવીસથી લાગુ કરવામાં આવશે. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.